Amreli Bagasara શહેરમાં દીપાવલી અને નૂતન વર્ષ અભિનંદનને લઈને અનુલક્ષીને સથવારા સમાજવાડી ખાતે એક બેઠક મળી. બગસરા વેપારીઓ સહિત વિવિધ સંસ્થાઓના આગેવાનો વચ્ચે આવનાર તહેવાર અંગે ચર્ચાઓ કરવામાં આવી હતી. બેઠક દરમિયાન 20 ઓક્ટોબર દીપાવલી અને 22 ઓક્ટોબર નૂતન વર્ષ ઉજવવાનું આયોજન કરાયું છે.
બગસરા ચેમ્બર ઓફ કોમર્સ તેમજ તમામ જ્ઞાતિના આગેવાનો અને બગસરા શહેરના આગેવાનોની આજે સતવારા જ્ઞાતિની વાડીમાં મિટિંગનું આયોજન કરેલ હતું. દિવાળીના તહેવાર નિમિત્તે કેવી રીતના આયોજન કરવું તે બાબતે હતી. 20 તારીખ અને સાંજના ચોપડા પૂજન અને 22 તારીખ ને નૂતન વર્ષનો નિર્ણય લેવામાં આવેલો છે. તે સૌ બગસરાવાસીઓ અને જ્ઞાતિના આગેવાનો દ્વારા આ નિર્ણય લેવામાં આવેલો છે. તે મુજબ બધાય ઉજવે એવી અભિવાદના આપીએ છીએ અહીંથી.
અશોક મણવરનો રિપોર્ટ, S9 news, Amreli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.